કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હસતો હસતો ખાય વાલો મારો, હસતો હસતો ખાય.
હસતો હસતો ખાય વાલો મારો, હસતો હસતો
ખાય. ભોજન જો ભાવે પીરસાય વાલો મારો, હસતો હસતો ખાય.
ભોજન જો ભાવે પીરસાય વાલો મારો, હસતો હસતો
ખાય. બેસવાને માટે રૂડો બાજોટ માંગતો,
બેસવાને રૂડો બાજોટ
માંગતો, અંતરથી આવકાર દેવાય વાલો મારો, હસતો હસતો ખાય.
અંતરથી આવકાર દેવાય વાલો મારો, હસતો હસતો
ખાય. પાંચે પકવાન એને નથી કશા કામના,
પાછે પકવાન એને નથી કશા કામના,
હેતનો રોટલો ખાય વાલો મારો, હસતો હસતો ખાય.
હેતનો રોટલો ખાય વાલો મારો, હસતો હસતો
ખાય. વિધ વિધ વાનગી જમે તો ઠાઠથી,
વિધ વિધ વાનગી જમે તો ઠાઠથી,
ચટણીમાંથી તપરોવાય વાલો મારો, હસતો હસતો ખાય.
ચટણીમાંથી તપરવાય વાલો મારો, હસતો હસતો
ખાય. મેવા મીઠાઈ ભલે મૂક્યા હોય માનથી,
મેવા મીઠાઈ ભલે મૂક્યા હોય
માનથી, ભાવનાનું પૈડકું ખાય વાલો મારો, હસતો હસતો ખાય.
ભાવનાનું પૈડકું ખાય વાલો મારો, હસતો હસતો
ખાય. કર્માનો ખીચડો ને સબરીના બોરા,
કર્માનો ખીચડો ને સબરીના બોરા,
વિદુરજીની બાજીયારો ગાય વાલો મારો, હસતો હસતો ખાય.
વિદુરજીની બાજી આરો ગાય વાલો મારો, હસતો હસતો
ખાય. જળની જારી વળી માગે મુખવાસ,
જળની જારી વળી માગે મુખવાસ,
નૈનોથી નીર ફૂટી જાય વાલો મારો, હસતો હસતો ખાય.
નૈનોથી નીર ફૂટી જાય વાલો મારો, હસતો હસતો
ખાય. ભક્તિ શ્રદ્ધાથી જટરી જે શ્યામ,
ભક્તિ શ્રદ્ધાથી જટરી જે શ્યામ,
ભક્તો ગાંડા ગેલા થાય વાલો મારો, હસતો હસતો ખાય.
તો ગાંડા ગેલા
થાય વાલો મારો
હસતો હસતો ખાય, હસતો હસતો ખાય, વાલો મારો હસતો હસતો ખાય. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.